નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઉમરેઠ ખાતે જય માનવ સેવા ટ્રસ્ટ નડીઆદ દ્વારા સંચાલિત જય માનવ સેવા ટ્રસ્ટ ઊમરેઠ દ્વારા ઊમરેઠ તેમજ તાલુકાના ગામ માટે અંતિમ સંસ્કારનો સામાન તથા અંતિમ યાત્રા રથ તદ્દન ફ્રી અપાશે અને સેવાઓ માટે રથ આવી ગયો છે. સેવા ચાલુ થઈ ગયેલ છે. આપ આપણા મૃત સ્વજન માટે આ સેવાઓ લઈ શકો છો. આજે માનવી પાસે ટાઈમ નથી, બોડી ઉચકવા માનવી આગળ આવતા નથી, પાછળ પાછળ રહે છે. ગરીબના ઘરે હાજરી અપાતા નથી, પૈસા પાત્રને ત્યાં લાઈનો લાગે છે. તેવા વખતે આ રથ સરસ કામ આપશે. આજની સલામ આ રથનું દાન કરનાર પરિવારજનોને અને આંગળી ચિંધનારના આ જય માનવ સેવા પરિવારજનોને. આજ સેવા સંસ્થાનું વૃદ્ધાશ્રમ નડિયાદ ખાતે ચાલુ છે. લગભગ 100 જેટલા વૃદ્ધોની સેવા આ સંસ્થા કરે છે. સવાર સાંજ જમવાનું, નાસ્તો અને ડોક્ટરી સેવા નિસ્વાર્થ ભાવે કરે છે. પોતાના દીકરા સેવા ન કરે તેવી સેવા આ દીકરાના ઘરમાં થાય છે. એકવાર આપ મુલાકાત લો તેવી વિનંતી છે. Patvi Gujarati News reporter Rameshchandra Rana, Umreth.